નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રોને શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો. આપણી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ થોડાક વધારી આપો, જેથી કરીને હું લાઈવ આવી શકું. બરાબર ને? આજે આપણે ભણીશું હડપ્પીય સભ્યતાના સ્થળો વિશે. હડપ્પીય સભ્યતા એટલે કે સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખાય છે. 1921માં હડપ્પામાંથી આ સભ્યતાના સૌ પ્રથમ અવશેષો મળી આવ્યા હતા. ભારતમાં ઉત્તર પશ્ચિમ ભાગમાં ફેલાયેલી આ હડપ્પીય સભ્યતાના અનેક સ્થળો મળી આવ્યા છે, જેમ કે હડપ્પા, મોહેંજો-દડો, લોથલ, ધોળાવીરા, કાલીબંગાન, લાખીગઢી વગેરેનો સમાવેશ થાય છે. તેનામાં કેટલાક મુખ્ય નગરોની નગર રચના અને તેની વિશેષતા વિશે આપણે પરિચય મેળવીશું. અહીંયા નકશામાં આપેલા છે જે સ્થળો મળી આવ્યા છે એના. ગુજરાતમાં મળી આવેલા સ્થળો જુઓ: ધોળાવીરા, મહેસાણા, અમદાવાદ, લોથલ, રંગપુર, સૌરાષ્ટ્ર. અહીંયા ગ્રીન કલરમાં મેન્શન કરેલું છે નવપાષાણ યુગમાં મળેલા છે અને ઓરેન્જ કલરમાં છે હડપ્પીય સભ્યતાના છે, પછી બ્લુ કલરમાં છે આધુનિક શહેરો છે. નગર રચના અને તેની વિશેષતા વિશે પરિચય મેળવીએ. એમાં છે જુઓ, બંનેને જુદો પાડતો રાજમાર્ગ વચ્ચે આવેલો, એટલે કે બે સાઈડ હોય છે, બે નગર સ્તર રચના હોય છે. પશ્ચિમમાં આવેલ કિલ્લાની ફરતે કોટ હોય છે. કિલ્લામાં સંભવત શાસકો રહેતા હોવા જોઈએ, એટલે કે પશ્ચિમ બાજુએ શાસકો એટલે કે મોટા લોકો રહેતા હશે અને પૂર્વ બાજુએ પ્રજા રહેતી હશે. તેમની નગર રચનામાં મોટાભાગે ઈંટો વપરાતી હતી, કે ઘરોના બાંધકામમાં ઈંટો વપરાતી હતી. હડપ્પીય સભ્યતાના નગરોમાં કેટલીક વિશેષતાઓ જોઈએ. હડપ્પીય સભ્યતાની મુખ્ય વિશેષતાઓ તેની આયોજનબદ્ધ મકાન વ્યવસ્થા હતી, એટલે તેમની મકાન વ્યવસ્થા કઈ રીતે બનાવેલા, કાટખૂણે ને એ બધી વિશે ચર્ચા કરીએ. તે લોકો પૂર અને ભેજથી બચવા માટે મકાનો ઊંચા ઓટલા પર બાંધતા હતા. મકાનોની એક વિશેષતા એ હતી કે મુખ્ય રસ્તા પર દરવાજા ખુલવાને બદલે અંદર શેરીમાં ખુલતા હતા. એક કે બે માળના પણ મકાનો હતા. રસ્તાઓ સુવિધાજનક હતા. શહેરના બે મુખ્ય માર્ગો, એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ, એટલે કે ચોરસ આકારે નગર રચના હતી. માર્ગને સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા, એટલે ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ એ રીતે, અને તેની મુખ્ય માર્ગની સમાંતર શેરીઓ બનાવેલી, જેથી કરીને કાટખૂણે પડતા હતા. રસ્તાઓ અને શેરીઓનું આયોજન એ રીતે કરવામાં આવેલું હતું કે સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાતું હતું. જાહેર રસ્તાઓ પર પ્રકાશિત વ્યવસ્થાના પણ પુરાવા પ્રાપ્ત થયા છે, એટલે કે સ્ટ્રીટ લાઇટ જેવી પણ સુવિધા એ ટાઈમે હતી. હડપ્પાકાલીન સભ્યતાના લોકો વપરાશના પાણીના નિકાલ માટે અત્યંત વિકસિત પદ્ધતિ વ્યવસ્થા હતી, એટલે કે જે ગટરનું આપણે વપરાશ થઈ ગયેલું પાણી જે હોય એને નિકાલની વ્યવસ્થા માટે ગટર વ્યવસ્થા કરવામાં આવેલી હતી. દરેક મકાનનું પાણી નાની ગટરમાં જતું, એના પછી નાની ગટરમાંથી મોટી ગટરમાં જતું, મોટી ગટરમાંથી નગરની બહાર જતું પાણી, એ રીતે ગટર વ્યવસ્થા હતી. મોહેંજો-દડોમાં એક જાહેર સ્નાનાગર મળી આવ્યું છે, જે સ્નાનાગરની વચ્ચે નાનું કુંડ છે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુથી પગથિયાની વ્યવસ્થા પણ કરેલી હતી. બંને સાઈડ પગથિયાઓ બનાવેલા, જેથી કરીને સ્નાન કરવા માટે અંદર જઈ શકાય. સ્નાનકુંડની ફરતે વસ્ત્રો બદલવા માટે પણ ઓરડાઓ બનાવેલા હતા. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ સ્નાનાગરનો ઉપયોગ થતો, એટલે સ્ટેડિયમ પ્રકારનું બનાવેલું હોય છે, જે હમણાં તમને હું આકૃતિમાં બતાવીશ. આ ઉપરાંત મોહેંજો-દડોમાંથી મળી આવેલ સ્તંભવાળા મકાન અને સભાગૃહની ઓળખ આપવામાં આવે છે, એટલે કે સ્તંભવાળા મકાનો હોય છે જે સભાગૃહ તરીકે એ લોકો વાપરતા હશે. હડપ્પા પંજાબના મોન્ટગોરી જિલ્લા, હાલમાં પાકિસ્તાનમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. હડપ્પા સિંધુ ખીણનું સભ્યતાનું મુખ્ય નગર છે. હડપ્પા એ સિંધુ ખીણ સભ્યતાનું મુખ્ય નગર છે. મુખ્ય વિશેષતા એની એ છે કે ત્યાં અન્ન ભંડારો છે. રાવી નદી કિનારે 12 જેટલા અન્ન ભંડારો મળી આવ્યા છે. આ છે મોહેંજો-દડોના જાહેર સ્નાનાગર. આમાં જુઓ, આકૃતિમાં સીડીઓ બનાવેલી છે એ વચ્ચે સ્નાનાગરમાં નાહવા માટે જવા. પછી સાઈડ પર જોવા મળે છે ઓરડાઓ. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ભોગવો નદી કિનારે આવેલું છે, જે ગુજરાતમાં છે, આપણા અમદાવાદમાં. લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલ ઈંટોનું બનેલું એક માળખું મળી આવ્યું છે. લોથલમાં ઈંટોનું બનેલું એક માળખું મળી આવ્યું છે. તેને ધક્કો અથવા ડોકયાર્ડ માનવામાં આવે છે. તે વાહનો લંગારીને માલ સામાન ચડાવવા ઉતારવા માટે કામમાં ઉપયોગમાં આવતું હોય એવું એક પ્રકારનું કે બંદર હોય એવું માનવામાં આવે છે એ ટાઈમે.
આ ઉપરાંત અહીં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરીઓ પણ મળી આવી છે. જે મણકા બનાવવા માટેની ફેક્ટરી, પછી અનાજ સંગ્રહ કરવા માટેની વખારો, ગોડાઉન એ મળી આવ્યા છે. લોથલ પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર હશે. હડપ્પીય સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર લોથલ બંદર મારફતે થતો હશે. જે આંતરરાષ્ટ્રીય વેપાર છે એ લોથલ બંદર મારફતે થતો હશે એવું માનવામાં આવે છે. આ છે લોથલ બંદર. આ આકૃતિમાં બતાવ્યું છે. હજુ આ મતલબ વાહન ઊભું રહી શકે એ રીતેનું વ્યવસ્થા કરવામાં આવેલી છે. પછી વાત કરીશું ધોળાવીરા, જે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીરબેટ વિસ્તારમાં આવેલું છે. તે પુરાતત્વીય શાસ્ત્રીય સ્થળ છે. સામાન્ય રીતે હડપ્પીય નગર બે વિભાગમાં વહેંચાયેલું જોવા મળતું હોય છે, પણ અહીંયા થોડું ફેક્ટ છે. જ્યારે ધોળાવીરા નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. ત્રિસ્તરીય નગર વ્યવસ્થા, કિલ્લો, સિટાડલ, ઉપલું નગર અને નીચલું નગર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીની સંગ્રહ વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. ધોળાવીરામાં લોકો વરસાદનું પાણી છે ને તેને સંગ્રહ કરવાની વ્યવસ્થા કરતા હતા અને ત્યાં સ્ટેડિયમ પણ જોવા મળ્યું છે, જે રમત ગમત વિશે એ લોકો બનાવેલું છે. રાજસ્થાનનું કાલીબંગાન નગર હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક છે. જે રાજસ્થાનમાં મળી આવેલ કાલીબંગાન છે, ત્યાં કૃષિ ક્ષેત્રનું મુખ્ય માનવામાં આવે છે કે ત્યાંથી ખેડેલા ખેતરો સાબિતી પૂરી પાડે છે. તાંબાના અવશેષો પુરવાર કરે છે કે અહીં લોકો તાંબાના ઓજારોનું નિર્માણ કરતા હશે અને ઓજારો કૃષિ ક્ષેત્રે ઉપયોગમાં લેવાતા હશે. સિંધુ ખીણની સભ્યતાનું નગર આયોજન સુવ્યવસ્થિત, સુંદર ઇજનેરી કળા ધરાવતું, આયોજનબદ્ધ અને કૌશલ્યયુક્ત હતું. તેમાં તે વખતના શાસન વર્ગની શાસનશક્તિ, ઇજનેરોની બુદ્ધિમત્તા અને કારીગરોની કલા શક્તિનું અદ્ભુત પ્રતિબિંબ પડે છે. સિંધુ ખીણની સભ્યતાના દરેક નગરોમાં એવું જ જોવા મળે છે કે તેમની અત્યારના જમાના કરતાં એ ટાઈમે લોકો કેટલા સુવ્યવસ્થિત અને તેમની બુદ્ધિનો ઉપયોગ કરતા હશે એવું જાણવા મળે છે. બસ આજે આટલે સુધી છે મિત્રો. આપણી યુટ્યુબ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને તમારા મિત્રોને શેર કરો. મને 100 સુધી સબસ્ક્રાઈબ કરાવી આપો ને, જેથી કરીને હું તમને લાઈવમાં ભણાવી શકું. લાઈવમાં ભણીએ તો થોડું વધારે મજા આવે.